પૂજા કરતી વખતે ઊંઘ કે બગાસું આવે છે? જાણો કારણ, શાસ્ત્રોમાં છે અલગ અલગ અર્થ. કેટલાક લોકો પૂજા કરતી વખતે સુસ્તી કે બગાસું આવવાની ફરિયાદ કરે છે. શાસ્ત્રોમાં આ બધી વસ્તુઓના અલગ અલગ અર્થ છે. સનાતન ધર્મમાં પૂજાનું વિશેષ મહત્વ છે. લોકો સવાર સાંજ ભગવાનની પૂજા કરે છે અને તેમની સાથે જોડાવા અને આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. ભગવાનની પૂજા કરવા અને તેમની સાથે જોડાવા માટે વ્યક્તિનું માનસિક અને શારીરિક રીતે શુદ્ધ હોવું ખૂબ જ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે જ્યારે તમારું મન સ્થિર હોય છે ત્યારે તમે ઝડપથી ભગવાન સાથે જોડાઈ શકો છો, પરંતુ કેટલીકવાર પૂજા કરતી વખતે તમારું મન વિચલિત થવા લાગે છે અથવા ઘરની અન્ય બાબતો તમારા મગજમાં ચાલતી રહે છે. આ સિવાય કેટલાક લોકો ઊંઘ અને બગાસું આવવાની ફરિયાદ કરે છે, પરંતુ આ બિલકુલ સારી નિશાની નથી. શાસ્ત્રોમાં આ બધી વસ્તુઓના અલગ અલગ અર્થ છે. તો ચાલો જાણીએ જ્યોતિષ અને વાસ્તુ કન્સલ્ટન્ટ પંડિતના જણાવ્યા અનુસાર, જો તમને પૂજા દરમિયાન ઊંઘ આવે અથવા બગાસું આવે તો તે શું સૂચવે છે? ઊંઘ અને બગાસું આવવું આ સંકેતો આપે છે. જો તમને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે અથવા બગાસું આવે છે, તો તે સામાન્ય રીતે એ સંકેત છે કે તમારું મન ભગવાનની પૂજામાં સંપૂર્ણ રીતે વ્યસ્ત નથી અને તે તમને કોઈ બીજી દિશામાં વિચલિત કરી રહ્યું છે. આ સિવાય પૂજા દરમિયાન ઊંઘી જવાથી અન્ય ઘણા સંકેતો મળે છે. તો ચાલો જાણીએ વિગતવાર. આ ઊંઘ આવવાનું કારણ હોઈ શકે છે. આ ઊંઘ આવવાનું કારણ હોઈ શકે છે. જો કોઈ વ્યક્તિને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે, તો તેનું કારણ એ પણ હોઈ શકે છે કે તમે શારીરિક અને માનસિક રીતે થાક અનુભવો છો અથવા ક્યારેક એવું થાય છે જ્યારે વ્યક્તિ પૂજા દરમિયાન શાંતિ અનુભવે છે, તો પણ તે દરમિયાન ઊંઘી જવાની શક્યતા છે. પૂજા ઘણી વખત ધ્યાનની પ્રક્રિયા દરમિયાન પણ વ્યક્તિને ઊંઘ આવવા લાગે છે. ઉર્જા અસંતુલન પણ કારણ હોઈ શકે છે. પૂજા દરમિયાન ઊંઘ આવવી એ ઉર્જાનું અસંતુલન દર્શાવે છે. શાસ્ત્રો અનુસાર માનવ શરીરમાં 7 ચક્રો છે, જે આપણને ઉર્જાનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. જ્યારે આ ચક્રોનું સંતુલન ખોરવાઈ જાય છે, ત્યારે તેની આપણા શરીર અને મન પર ઊંડી અસર પડે છે. તેથી પૂજા દરમિયાન મનને સ્થિર રાખવાની અક્ષમતા અને ઊંઘ ન આવવાનું કારણ બને છે. ભક્તિનો અભાવ. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ પૂજા કરતી વખતે સૂઈ જાય છે, તો તે સૂચવે છે કે વ્યક્તિ સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પિત નથી અને તેની એકાગ્રતા ભગવાન સાથે જોડાવાને બદલે કોઈ અન્ય પર કેન્દ્રિત છે.
આ જ કારણ છે કે પૂજા દરમિયાન વ્યક્તિને નિંદવા બગાસું આવવા લાગે છે. આત્માની શાંતિની નિશાની. પૂજા કરતી વખતે ઊંઘી જવું એ માત્ર નકારાત્મક જ નથી, પરંતુ ઘણી પરિસ્થિતિઓમાં સકારાત્મક સંકેત પણ આપે છે. હા, ક્યારેક એવું બને છે કે પૂજા કરતી વખતે ઊંઘી જવું એ આત્માની શાંતિની નિશાની હોઈ શકે છે. પૂજા દરમિયાન ઊંઘ ન આવે તે માટે કરો આ ઉપાય. જો તમે પૂજાનું સંપૂર્ણ પરિણામ મેળવવા માંગતા હોવ અને તમને ઊંઘ ન આવતી હોય તો પૂજા માટે એવો સમય પસંદ કરો જ્યારે તમારું મન અને ઘરનું વાતાવરણ શાંત હોય. મુખ્યત્વે લોકો સવારે અથવા સાંજે પૂજા કરે છે. તમને જણાવી દઈએ કે પૂજા કરતા પહેલા સ્નાન કરો અને મનને શાંત રાખવાનો પ્રયાસ કરો. સ્નાન અને ધ્યાન કરવાથી મન અને શરીર બંને તૈયાર થઈ જાય છે, જે ઊંઘને અટકાવે છે.